કવાંટથી નસવાડીને જોડતા સ્ટેટ હાઈવે પર વીજ પોલ ધરાશાયી થતા વીજ વાયર નમી જતા રસ્તામાં ટ્રાફિક જામ થયો હતો. કવાંટથી નસવાડીને જોડતા સ્ટેટ હાઈવે પર વીજ પોલ ધરાશાયી થઈ હોવાની ઘટના સામે આવી હતી, જેમાં વીજ વાયર રસ્તામાં નમી પડતા ટ્રાફિક જામ થયો હતો. કલાકથી વધુ સમય થયો હોવા છતાં એસટી બસોના મુસાફરો અટવાયા હતા. કેટલાક નાના વાહનો જીવનું જોખમ ખેડી પસાર થઈ રહ્યા છે.